હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર ડભોઈથી મળી રહ્યા છે. ધરમપુરી ગ્રામ પંચાયતમાં ચાલતા વિકાસના કામોથી અધિકારીઓ અજાણ. ડભોઈ તાલુકાના ધરમપુરી ગ્રામ પંચાયતોનો વિવાદ દિવસે ને દિવસે વધતો જાય છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના ધરમપુરી ગ્રામ પંચાયતમાં ડ્રેનેજની કામગીરી ચાલી રહી હતી, જેમાં ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું કે ખડકી ફળિયામાં ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જે 2 વર્ષ પૂર્વે જ નાખવામાં આવી છે, જેમાં 2-4 કનેક્શન કાર્યરત છે. તેમ છતાં ડ્રેનેજ લાઇન કાઢી નાખવામાં આવી રહી છે, તેમજ લાઇન નાખવામાં આવે છે, જે અંગે તલાટી, વહીવટદાર અને તાલુકા વિકાસ અધિકારી આ વિકાસ કામથી અજાણ છે. ત્યારે કઈ એજન્સી અને કોના કહેવાથી લાઇન નાખવામાં આવે છે? જાણવા મળતી માહિતી મુજબ ધરમપુરી ગ્રામ પંચાયતમાં કેટલી જગ્યાએ આઝાદી બાદ ડ્રેનેજની લાઇન નાખવામાં આવી નથી, ત્યારે સુપર તાલુકા વિકાસ અધિકારી કોણ હશે, જેને લઈને અટકણો થઈ રહી છે કે ડભોઈ તાલુકા પંચાયતના ધરમપુરી ગ્રામ પંચાયતમાં વિકાસના કામ તલાટી અને વહીવટદારની જાણ બહાર કોણ કરી રહ્યું છે, જે તાલુકા વિકાસ અધિકારી માટે પડકાર બનવા પામ્યો છે.
ધર્મપુરી ગામે ખડકી ફળિયામાં અગાઉ 2 વર્ષ પહેલાં ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું હતું. એમાં માર 3થી 4 કનેક્શન જોડવામાં આવ્યા હતા. આજરોજ ફરી એ ગટર લાઇન કાઢી નાખી અને નવેસરથી ગટર લાઇન કરવાનો પ્રયાસ કરેલો છે આ લોકોએ. જેથી ફળિયાના રહીશોએ આ બાબતનો વિરોધ કરી અને એમને પૂછેલું કે આ કામકાજ કોણ કરાવે છે. આ બાબતે આવતીકાલે અમે લોકો ત્યાં તાલુકા વિકાસ અધિકારી પાસે ગયેલા, તલાટીશ્રીને અને વહીવટદારશ્રીને પૂછતા એમને અમને જણાવેલું કે આ બાબતની અમને કોઈપણ જાતની જાણ છે નહીં ગટર લાઇનની. તો અમારી રજૂઆત એવી હતી કે ભાઈ, આ લોકોએ કોઈને ખબર નથી તો આ કઈ એજન્સી કામ કરે છે, કોણ કોન્ટ્રાક્ટર, કોના કહેવાથી આ કામ કરે છે, એની તપાસ થવી જોઈએ. અને આ જે સદર જે ગટર લાઇનને નુકસાન કરવામાં આવ્યું છે એની પૂરેપૂરી ભરપાઈ સરકાર દ્વારા અંદર કરાવવામાં આવે એવી અમારી માગણી છે. અને જરૂરિયાતવાળી જગ્યા છે ગટર લાઇન કરવાની, એ જગ્યા પર ગટર લાઇન થવી જોઈએ.
હા, આજે ધરમપુરી ગામની અંદર જે ગટર લાઇનનું કામ ચાલુ છે ત્યાં ખડકી ફરિયામાં ત્યાં કંઈ ગટર લાઇનની કે હમણાં કોઈ જરૂર નથી, બીજી પહેલે લાઇન નાખેલી જ છે ઓલરેડી. અને જે અમારા હરિજનવાસમાં ને જે અમારા મંસૂરી ફરિયામાં ગટર લાઇન વર્ષોથી અમે રજૂઆત કરી છે, પણ અમારા ફરિયાની અંદર ગટર લાઇન છે જ નથી અત્યાર સુધીમાં. તો અમારે એવું કહેવું છે કે અમારે બની નાખવા ગટર લાઇનની રજૂઆત કરીએ છીએ અમે, એ અમારી વિનંતી છે.